તારીખ પચીસ બાર બે હાજર ત્રેવીસ ના રોજ મિસ કલાવતી નવલકથા નું વિમોચન ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યું બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રાધનપુર હાઇવે પર આવેલ ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મિસ કલાવતી નવલકથાના લેખક અને સરહદના કિનારે સાપ્તાહિકના તંત્રી કરસનજી અર્જનજી રાઠોડની આ નવલકથા નવ ભારત સાહિત્ય મંદિર અમદાવાદ દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યો હતો આ નવલકથાનો કાર્યક્રમ ભાભર ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવ્યો જેમાં આ પ્રસંગે વિમોચનમાં ગુજરાત માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને રાધનપુર રોડ પર આવેલ ગાયત્રી ખાતે રાખેલ જેમાં મુખ્ય મહેમાન તરીકે સાહિત્ય મંદિર અમદાવાદના પ્રકાશક મહેન્દ્રભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા સાહિત્ય કલા અને શિક્ષણને પ્રોત્સાહિત કરવામાં આવ્યો હતો તેમજ રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર તથા ગુજરાત પ્રદેશ મંત્રી નવુકાબેન પ્રજાપતિ ભાબર શહેર પ્રમુખ અમૃતભાઈ મળી ભાજપ વિધાનસભાના ઉમેદવાર તથા બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર ડિરેક્ટર બનાસ ડેરીના પ્રમુખ ચેરમેન પ્રદેશ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો જિલ્લા અને તાલુકાના પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા પ્રકાશનમાંથી આજે લાગ્યા છે આ વિસ્તારના રાધનપુરના ધારાસભ્ય મને શ્રી ઠાકોર મારા બેન નૌકાબેન પ્રજાપતિ

કોઈ વ્યક્તિની સાથે એના હોદ્દાનું નામ જોડાઈ જાય અને એની ઓળખ એ રીતે થાય આવું બહુ ઓછા લોકોને બનતું હોય છે કરશનજી માટે એવું છે કે એમને નામ કોઈ બોલે કરશનજી કોણ તો એમ કે કરશનજી કરતા એમ કે તંત્રી આ એક પોતે કરેલા કામ અને કામને કેટલું ઉત્પ્રોત થયું કે પોતે પોતાના નામની ઓળખ આજે ગાયત્રી ઘર શાસકુલ બાબર ખાતે મારી નવી લખેલી નવલકથા વીસ કલાવતીનું વિમોચન કરવામાં આવ્યું છે એમાં એના સમારંભમાં અધ્યક્ષ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ આચાર્યા અને મુખ્યમંત્રી તરીકે મુખ્ય મહેમાન તરીકે નવ ભારત સાહિત્ય મંદિરના પ્રકાશક શ્રી મહેન્દ્રભાઈ શાહ પર ઉપસ્થિત રહ્યા સાથે અન્ય ધારાસભ્યો અને જુદા જુદા સમાજના બધા જ આગેવાનો ઉપસ્થિત રહી અને આ સાહિત્ય અને કલાના કામને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે આમ તો મારી અગાઉ બે નવલકથાઓ લખેલી છે લોહીનો ડાઘ અને સાટા પાટા એ નવલકથાઓ મેં ત્રીસ વર્ષ અગાઉ લખેલી હતી અને એ નવલકથાઓ સામાજિક વિષય હતી છેલ્લા ત્રીસ વર્ષ મને હવે એવું લાગે છે કે આ રાજકારણના આટાપાટામાં આપણે ખરેખર પસાર થઈ ગયા ખબર પણ ન પડી પણ ત્રીસ વર્ષ પછી ફરી જે મારો અંદર પડેલી લેખક શક્તિ હતી એને ઉજાગર કરીને ત્રીસ વર્ષ પછી મેં આ નવી નવલકથા લખી છે કલાવતી એની અંદર બધા વિષયો આવરી લીધા છે મારી જાણમાં એવો કોઈ વિષય બે બાકી રાખ્યો નથી એટલે કોઈ એક વિષયની નવલકથા ન કહી શકું પરંતુ આ નવલકથામાં માણસ જન્મથી નહીં પરંતુ કર્મથી મહાન હોય છે એ દર્શાવવાની કોશિશ કરી છે એમાં કેટલો સફળ થઈશ એ તો વાંચકો જ નક્કી કરશે અત્યારના લોકો કેટલાક લોકો એવું કહેશે કે હવે લોકો પુસ્તક નથી વાંચતા પરંતુ હું આપણે જણાવું કે કોઈ પણ તમે ટીવી જુઓ સિરિયલ જુઓ ફિલ્મ જુઓ પણ એ લેખકો લખે છે ચારેય ભણે છે એટલે લેખન વગર ચાલ્યું નથી અને ચાલવાનું પણ નથી મારી જે જૂની નવલકથા હતી લોહીનો ડાઘ એ મેં હમણાં જ આપણા દરેકના મોબાઈલ ઉપર આપતો હશે ભારતૃ ભારતી એપ એમાં એક મહિના પહેલાં જ મેં લોન્ચ કરી અને મને કહેતા આનંદ થાય છે કે આટલા ટૂંકા સમયની અંદર સાત હજાર લોકોએ સાહેબ અને વાંચી છે આ દર્શાવે છે કે લોકોનો જે વાંચો છે એનો સાહિત્ય પ્રેમ ઓછો થયો નથી સાહિત્ય પહેલાં પણ હતું અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે એટલે આ તબક્કે જે કંઈ પત્રકાર મિત્રો આવ્યા જે કંઈ અમારા બીજા સમર્થકો આવ્યા એ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરો છો જય ભારત જય હિન્દ આ પુસ્તક વિમોચન કરવા અંગે કેવો આનંદ છે આ પુસ્તક વિમોચન કરતાં મને એટલો બધો આનંદ થયો છે કે બનાસકાંઠા જેવા સરહદી વિસ્તારના ભાભર તાલુકાનો આઠ ધોરણ ભણેલો ઠાકર ઠાકોર સમાજના છોકરાનું લખેલી નવલકથા નવભારત સાહિત્ય મંદિર દ્વારા પ્રકાશિત કરવામાં આવી છે એટલે હવે આ નવલકથા અમદાવાદ મુંબઈ અને વિદેશમાં વસતા ગુજરાતીઓ પણ વાત છે એટલે આ આનાથી મારા માટે કોઈ મોટો આનંદની વાત હોઈ શકે નહીં અમારી ખાતે રાઠોડ તંત્રીએ લખેલ પુસ્તક કલાવતીનું વિમોચન માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું તે આજે અહીં વાવ તાલુકાના જ નહીં પણ વાવ સુગમ તાલુકાના બધા જ લોકોએ સાથ સહયોગ આપ્યો અહીં વધારે તેમાં બદલ હું તેમનો ખૂબ આભાર માનું છું તેમજ અમારી જે હાઈસ્કૂલ ચાલે છે તેમનું પણ હું જે બાલિકાઓ વધારી હતી તેમનું પણ હું ખૂબ અભિવંદન પાઠવું છું અને અમારા ગાયત્રી કચ હાઈસ્કૂલના ટ્રસ્ટી તરીકે તેમણે જે સેવા આપી છે તેમનો પણ આભાર માનું છું અને આજે અમને એક અલગ ગર્વ તરીકે આમ કોન્ફિડન્સ આવે છે કે ના અમારી સ્કૂલના એક ટ્રસ્ટી તરીકે તેમણે પુસ્તકનું વિમોચન કર્યું મિસ કલાવતી કે જે તેમની પત્નીના સહયોગથી કરવામાં આવ્યું છે તેમણે તેમના પત્નીને જે સહયોગ મળ્યો છે તેમનો પણ હું ખૂબ આભાર માનું છું અને આજે અમારી સ્કૂલમાં જે કરવામાં આવ્યું તેમાં માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ સાહિત્યના મહેન્દ્ર શાહ વધારે હતા તેમનો પણ આભાર માનું છું કે જેમણે તેમને મિસ કલાવતી પુસ્તક લખવામાં ખૂબ સહયોગ આપ્યો જેથી તેમણે સહયોગ મળ્યો અને તે પુસ્તકનું તેમણે આજે વિમોચન કર્યું હતું તે બદલ ખૂબ બધાનો આભાર માનું છું અસ્તુ જય હિન્દ નામ મારું નામ પ્રિન્સ